મહીસાગરમાં પુત્રની હત્યા કેસમાં માતાને આજીવન કેદ. પ્રેમીના કહેવાથી પથ્થર મારીને 4 વર્ષીય પુત્રની હત્યા કરી દેવામાં આવી. કોર્ટે માતા અને પ્રેમીને આજીવન કેદની સજા ફટકારી છે. સંતરામપુરના ભુગેડી ગામે એક માતાએ જ પોતાના પુત્રની હત્યા કરી દેતા અનેક સવાલો ઉઠી રહ્યા છે.
નાના ભુગેડી ગામમાં આવેલ ખેતરની સીમમાં એક નાના બાળક 3થી 4 વર્ષની લાશ મળી આવેલી, જે અંગે સંતરામપુર પોલીસે તપાસ કરતા તે બાળકના ખૂનમાં તેની માતા સવિતાબેન અનિલભાઈ તડવી રહે છાપરીની હોવાનું ખુલેલું. ત્યારબાદ વધુ તપાસ કરતા તે ગુનામાં તેના પ્રેમી જાકબ અહમદ સુમા મુસ્લિમ નાઓના કહેવાથી તેના બાળકનું પથ્થરમારી મોત નિપજાવેલું હોવાનું તપાસમાં ખુલેલ. દલીલો ફરિયાદ પક્ષની દલીલો ગ્રાહ્ય રાખી નામદાર સેશન્સ કોર્ટે બંને આરોપીઓને આજીવન કેદ તથા દંડની સજા ફરમાવેલ.
તો 4 વર્ષના દીકરાને પથ્થરથી છૂંદીને તેની પોતાની માતાએ જ મારી નાખતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. કયા કારણોસર આ કૃત્ય કર્યું છે તે કારણો હજી પણ અકબંધ છે, પરંતુ આ પ્રકારની ઘટના સામે આવતા અનેકો અનેક સવાલો ઉઠી રહ્યા છે. સંતરામપુરના ભુગેડી ગામમાં બની છે આ ઘટના.